જાફરાબાદના સામા કાંઠા વિસ્તારમાં લાગી વિકરાળ આગ. ઇલેક્ટ્રિક શોક સર્કિટથી આગ લાગ્યા બાદ બે ગેસના બાટલા ફાટતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ધુમાડાના ગોટે ગોટા અને આગની લપેટથી લોકો ભયભીત. કાચા બે મકાનો બળીને ભસ્મીભૂત થયા. સામાકાંઠા વિસ્તારમાં આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડા દેખાયા અને અલ્ટ્રાટેક, સિન્ટેક્સ, રાજુલા, સાવરકુંડલા સહિતના ફાયર ફાઇટર બોલાવવા પડ્યા.
સાગરભાઈ, આ બાજુ થોડાક રહ્યો.
H C Gadhvi, fire officer, Amreli. આજરોજ જાફરાબાદ નગરપાલિકા વિસ્તારની પાસે આવેલા એક મચ્છી સૂકવવાના એક સ્થળ છે કે જ્યાં માછલીને સૂકવી અને તેની પ્રોસિજર કરવામાં આવતી હોય છે, જેની અંદર અચાનક આગ લાગવાની ઘટના બનેલી હતી, જેની ટેલિફોનિક જાણ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી. આ જાણ થતાની સાથે જ ત્યાં બ્લાસ્ટિંગના સમાચાર હતા, જેથી કરીને તાત્કાલિક ધોરણે આસપાસમાં આવેલી એલએન્ડટી કંપની તેમજ સિન્ટેક્સ કંપની અને રાજુલા ફાયર સર્વિસની ગાડીઓને ત્યાંથી રવાના કરવામાં આવેલી હતી. તેમજ અમરેલીની ટીમ પણ હાલના તબક્કે આ સ્થળ પર આવી ગઈ હતી. આ સમયગાળા દરમિયાન ગેસના બે સિલિન્ડરો બ્લાસ્ટ થયેલા છે અને ત્રણેક જેટલા આ મચ્છી સૂકવવા માટે રહેતા જે લોકલ વ્યક્તિઓ હોય તેઓના ઝૂંપડાઓ બળી જવા પામ્યા છે. હાલના તબક્કે સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો છે અને સદનસીબે આ દુર્ઘટનાની અંદર કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામેલી નથી.
ખુદ ફાયર અધિકારી ગઢવી પણ અમરેલીથી જાફરાબાદ ઘટના સ્થળે દોડી આવ્યા. ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા ઘટના સ્થળે. ફાયર ફાઇટરમાંથી પાણીનો મારો ચલાવતા હીરા સોલંકી. ફાયર ફાઇટર વિહોણી જાફરાબાદ પાલિકા સામે માછીમાર ખારવા સમાજમાં રોષ. ટૂંકા ગાળામાં આગની ચાર ઘટનાથી ખારવા સમાજના પ્રમુખ રોષિત. પાલિકાના પૂર્વ પ્રમુખ અને ખારવા સમાજના પ્રમુખે ફાયર ફાઇટરની માંગ કરી.
ભગુભાઈ સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને અહીંયા માંડવામાં લાગી, ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર બાર વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની, અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું, છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી. તો જાફરાબાદને આજે બાર વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું. ને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે. તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવો બને છે કે ઝૂંપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના, તો એના હિસાબે વધારે આગ પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂંપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા, એટલે તાત્કાલિક આગ કાબૂમાં આવી ગઈ. તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આશ્વાસન આપ્યું, જેના ઘર વખરીને ડીઝલને બધું બળી ગયું એને કે ભાઈ હું મામલતદારમાં રજૂઆત કરીશ, મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ, અનાજનું ને બધું, અને જેમ બને એમ જેટલી સહાય થાય એટલી કરશું એવી વિનંતી.
નુકસાની કેટલી ગઈ?
નુકસાની ઓછામાં ઓછી પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયાની ગઈ, બે માંડવાવાળાને વીસ લાખ આસપાસની નુકસાની ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ આપી કે ભાઈ ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે. તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.